ડોક્ટર ભીમરાવ આંબેડકર કી જય હો. આજે એમના જન્મ દિવસે બોડેલીના અલીપુરા ચોકડી ખાતે જ્યારે એમનો મૂર્તિનું અનાવરણ કરેલ એ જગ્યા સ્થળ ઉપર આજે જ્યારે એમનો જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે સૌ બોડેલીના નાગરિકો, અલીપુરાના નાગરિકો, તમામ આજુબાજુ ગામડામાંથી પધારેલા સૌ નાગરિકો, જ્યારે આ ઉજવણીમાં આપણા ભારતના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા આંબેડકર સાહેબે જ્યારે મધ્યપ્રદેશના મહુ ગામમાં જન્મ લીધો અને માતા ભીમબાઈના ખોળે જન્મ્યા. દુનિયાને કોઈને એવી ખબર નથી કે આ ચૌદમું રતન જે દેશનો ઘડવૈયો હશે, દેશનું બંધારણ નક્કી કરતો હશે. જ્યારે રામોજી માલોજીના ખોળે ઉછરીને જ્યારે આ અસ્પૃશ્યતા નિવારણની અંદર દેશના ને વિદેશોની અંદર પણ જે બત્રી બત્રી ડિગ્રી ધારણ કરીને જે આ દેશને એક બંધારણ આપ્યું છે, આજે એને કોટી કોટી વંદન કરીએ છીએ, એના ચરણોમાં નમન કરીએ છીએ. જય ભીમરાવ ડોક્ટર આંબેડકર કી જય.